મિત્રો, હું છું તમારો મિત્ર સંજય સોઢા. હાલ આપણે મહેમદાવાદ તાલુકામાં આવેલું ખાત્રજ ગામે એક નિરાધાર દાદા દાદીનું મકાન બનાવી રહ્યા છે. કેમ કે આના પહેલાં એક વિડીયો તમે જોયો હશે કે એક દાદા હતા જેમના મકાનની હાલત એટલી ગંભીર હતી, અંદર જઈ શકાય એવું નહીં, એ રહી શકે એવી નહીં, એવી પરિસ્થિતિમાં હતા. અને આપણે મકાનની કામકાજની શરૂઆત કરી તો આજે તમે મકાનનું કામકાજ જોઈ રહ્યો છો, કેટલા લેવલે આવ્યું છે, કેટલા દિવસમાં પૂરું કર્યું છે, કઈ રીતનું કામકાજ ચાલી રહ્યું છે. પહેલાં બધી વાત પછી કરીએ, પહેલાં કામ કેટલા આવ્યું એ તમને બતાવું. તમે જોઈ શકો છો કે આપણા આ કાલે આપણે સવારે ચોકટા બારીઓ લાવી દીધેલી, જે આજે અત્યારે લાગી ગઈ છે. આગળની વાત કરીએ તો આ લેન્ટર જે ભર્યું આપણે એક દિવસમાં, 3-4 દિવસ આપણે મકાન જે જૂનું હતું, માટીનું હતું, માટી પડી ગઈ હતી, પતરા પડી ગયા હતા, તો બધું તોડફોડ જે કરવાનું હતું 3થી 4 દિવસ સાફ સફાઈમાં ચાલી. એક દિવસમાં પાયા ગોળી, એક દિવસમાં ચણતર કરી અને એક દિવસમાં કોપિંગ ભરી, મતલબ 3 દિવસમાં આપણે કોપિંગ તૈયાર કર્યું હતું. ને પછી કાલે આપણે આવ્યા તો કોપિંગ ઉપરનું જે ચણતર હતું, આ બધી જ દિવાલો આપણે પાલક લેવલ લાવીને મૂકી દીધેલી અને આજે સાદલી લેવલે લાઈન મૂકી છે. મતલબ આ મકાનમાં આપણે અત્યાર સુધી 5 દિવસ લગાડ્યા છે. 5 દિવસનું કામકાજની વાતચીત કરીએ, તમે જોઈ રહ્યા છો કે આ એમનો પહેલો રૂમ છે. આગળ જે આપણે છે ઓસરી છે, બતાવો. અહીંયા આપણે આ જે બધું પડ્યું છે અને પેલી ઓટલી છે, ત્યાં આગળ આપણી ઓસરી બનશે, ત્યાં આગળ જારી નાખીશું. અહીંયાથી આ એમનો પહેલો રૂમ છે. પહેલો રૂમ અત્યારે તમે જોઈ શકો છો કે આ એક દિવાલ પતી છે, આ વચ્ચેની દિવાલનું કામકાજ ચાલુ છે, પાછળની દિવાલ પતી ગઈ છે. આ એમનું રસોડું છે, અહીંયા આ એમનો બેડરૂમ છે, બેસવા માટેનો બેઠક રૂમ છે. અહીંયા આપણે રસોડું બનાવીશું. આ રસોડાનો રૂમ છે. રસોડા રૂમમાં અહીંયા આપણે રસોડું રહેશે. એમને ઘણી બધી વાપરવાની અહીંયા જગ્યા મળશે. સાદલીની વાતચીત કરીએ તો આ ચણતર 2 દિવસનું પતી ગયું છે. પાછળ આપણે નાની બારી મૂકી છે, કેમ કે પાછળ વોશરૂમ છે. વોશરૂમના લીધે આપણે બારી મૂકવાનો જગ્યાનો મોખ નહોતો, એટલે પછી નાની બારી પાછળ મૂકી છે અને આ પાછળ આપણે બીજો દરવાજો મૂક્યો છે. એટલે 1, 2 અને 3, આપણા 3 ખંડવાળું કિચન રૂમ અને આગળ ઓસરી, 3 ખંડવાળું મકાન બની રહ્યું છે. તો આપણે અત્યારે લિંટર સુધી કામ પતી જાય એટલે 2 દિવસ આપણે આ દિવાલને ઠરવા દેવાની છે, 2 દિવસ આ દિવાલને સુકાવા દઈશું. એના પછી ઉપર અહીંયા લિંટર વાગશે, આ દિવાલની સાદલી થશે, કિચનમાં સાદલી થશે, રૂમમાં સાદલી થશે, એના આગળ લિંટર વાગશે. વાતચીત કરીએ તો ખર્ચાની, તો આપણે કાલે જે આપણે કામકાજ કર્યું ત્યાં સુધી મકાનમાં આપણે ઈંટો લાયા નથી. આપણે ઈંટો મહિપતસિંહ ચૌહાણ બાપુના તરફથી મળેલી હતી. એના વગર મજૂરી, રેતી અને સિમેન્ટ અત્યાર સુધી આપણે આ કામ કર્યું ત્યાં સુધી આપણે 15 થેલી સિમેન્ટ વપરાયો છે. એમાં 5 થેલી સિમેન્ટ બહારથી આવ્યો છે દાનમાં, 10 થેલી સિમેન્ટ, 2 ટ્રેક્ટર રેતી અને આ જેટલા બી કારીગરો છે, 2 કારીગર છે, 2 કારીગરની હાજરીની વાત કરીએ તો 600 રૂપિયા છે, તો 1200 રૂપિયા. 3 હેલ્પર છે, એમના 900 રૂપિયા, 300 300 લેકે. એમને દૂરથી આવે છે, જ્યાં મકાનનું કામકાજ છે ત્યાંથી 30 કિલોમીટર દૂરથી અપડાઉન કરીને આવે છે, તો એમના બાઇકના 100 રૂપિયા કરી આપણા પેટ્રોલના આલવાના હોય છે, ચા પાણી નાસ્તો. તો દિવસના મજૂરીની વાતચીત કરીએ તો 2500થી 3000 રૂપિયા આપણો ટાર્ગેટ પહોંચી જાય છે મટીરિયલ સિવાય. તો અમુક અમુક મટીરિયલ આપણે દાનમાં આવ્યું છે, તો છતાં ઈંટોની વાત કરીએ, આપણે એક પણ ઈંટ લાયા નથી. હા, ઈંટો ભરવાની હતી, ઈંટો ભરવા જવાનો ખર્ચો આપણે 4000 થયેલો. તો અત્યાર સુધી આટલું મકાન આવતા આવતા કાલનો 31,000 પહોંચીતું. આજના ખર્ચાની વાતચીત કરીએ તો આજે સવારે 5 થેલી સિમેન્ટ, 1 ટ્રેક્ટર રેતી અને આજની મજૂરી, એટલે આજના 8,000 રૂપિયા ખર્ચો છે. એટલે ગઈકાલ સુધી આપણે 31,000 ટોટલ ખર્ચો હતો, આજના 8,000 રૂપિયા છે, એટલે 39,000 રૂપિયા, એટલે 40,000 રૂપિયા ખર્ચામાં આપણે આટલું મકાન આવ્યું છે. હજુ વાતચીત કરીએ, આપણો ટાર્ગેટ 2 લાખ રૂપિયા કરતાં વધારે નીકળવાનો છે, કેમ કે હવે સાદલી ભરવાની, તો સાદલીમાં લાવવાનું છે લોખંડ, સાદલીમાં સિમેન્ટ, લોખંડ, કપચી આવી ગયેલી છે. એના પછી ઉપરનું ચણતર થશે અને મિનિમમ 24થી 25 હજાર રૂપિયા આપણે ઇંગલો ને પત્રો ના થવાના છે. આ બધું જ બાકી છે. પ્લાસ્ટરની વાત કરીએ તો આપણે 10 દિવસ પ્લાસ્ટર ચાલશે. પ્લાસ્ટરમાં હજુ બીજી આપણે 25 થેલી સિમેન્ટ જોઈશે, 2 ટ્રેક્ટર રેતી જોઈશે, તો મજૂરી માલ સામાન સાથે આપણો 2 લાખ કરતાં વધારે ટાર્ગેટ પહોંચવાનો છે. અત્યાર સુધી યોગદાનની વાત કરીએ તો આપણા જોડે યોગદાન આવ્યું છે 29,000 રૂપિયા. અત્યાર સુધી ટોટલ યોગદાન આવ્યું છે 28,000 રૂપિયા અને અરે 29,000 રૂપિયા અને ખર્ચો થયો છે આપણે 40,000 રૂપિયા. તો આપણે હજુ પણ 10થી 11 હજાર રૂપિયા માઇનસમાં ચાલીએ છીએ. તો તમે નિરાધાર દાદા દાદીના મકાન માટે દાદાને તમને દર્શન કરાવો. દાદા આવા બાજુ દાદા બ્લુટૂથ. આ દાદા છે કે ખાત્રજ ચોકડી ઉપર રહે છે. એ ગાડી એક કેળા સફરજનની લારી કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. ભગવાને બે એમના છોકરા આપેલા હતા, ભગવાને બે છોકરા એમના પાછા લીધા છે. આપણે અને તમે બધા આજે આપણે એમના છોકરા બની આપણે એમનો સપોર્ટ કરવાનો છે. એમનું ઘર બની રહ્યું છે, રહેવાની હાલત નથી. રોડ ઉપર ત્યાં ખાત્રજ ચોકડી ઉપર એ જ્યાં દુકાન કરે છે ત્યાંના ત્યાં એમને રહેવાનું હતું અને ત્યાં ગાડી દિવસનું 200 રૂપિયા ને દાદા, દિવસના 200 રૂપિયા જગ્યાનું ભાડું આપતા હતા. હવે તમે સમજી શકો છો, કેળા સફરજનની લારી કરતા વ્યક્તિ હોય ને ત્યાંના દિવસનું 200 એટલે મહિનાના 600 રૂપિયા આપવાના થાય, તો એમને કહેવાય ને પોતાનું ગુજરાન ચલાવી શકે, પણ આટલી ઉંમરે ઘર બનાવી શકે એ કેપેસિટીમાં નહોતા. અત્યારે મોંઘવારીના મહામારીમાં એ શક્ય નહોતું. તો આપણે એમના મુલાકાત કરી, મુલાકાત કરી, પછી ઘરની શરૂઆત કરી. તો હવે આ ઘર લેન્ટર લેવલ આવી ગયું છે. આટલા આવતા આવતા આપણે 11,000 રૂપિયા માઇનસ છીએ. તો જેટલા બી મિત્રો છે, આ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો આ સ્કેનર ઉપર અને આ નીચે આપણો 8799698686 જે આપણો નંબર છે એની ઉપર ફૂલ નહીં ફૂલની પાંખડી નાનું મોટું યોગદાન તમે આપતા રહેશો તો આ ઘરમાં અમને તમને સપોર્ટ, તમારો સપોર્ટ મળતો રહેશે. સ્કેનર છે સ્ક્રીન ઉપર, એની ઉપર તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો. તમે જેટલું બી યોગદાન આપો છો એ 8799698686 નંબર ઉપર જ યોગદાન આપવું અને એ નંબર ઉપર વોટ્સઅપમાં તમારે તમારી સ્ક્રીનશોટ મોકલી દેવું, તમારું નામ, તમારું ગામ, તમારો જિલ્લો, તમારો તાલુકો. કારણ કે જેટલું બી યોગદાન આવે છે 50, 100, 500, 1000, એ આપણે એમનું એક પોસ્ટ બનાવીએ છીએ અને આપણે ફેસબુક ઉપર જાહેર કરીએ છીએ કે આટલા વ્યક્તિ દ્વારા આટલું યોગદાન આપણને પ્રાપ્ત થયેલું છે. તો વિડીયોનો બને એટલો શેર કરી દેજો અને જ્યારે મકાન પૂરું થાય, મકાન પૂરું થાય એટલે આગળની અપડેટ અમે તમને બતાવતા રહીશું. બરોબર? લાવો, તમે જોઈ શકો છો આપણું કામ આટલા આવી ગયું છે. 40,000 રૂપિયાના ખર્ચામાં આટલું કામ આવી ગયું છે. 40,000માંથી 29,000 રૂપિયા યોગદાન છે, 11,000 માઇનસ ચાલીએ છીએ. તો ફૂલ નહીં ફૂલની પાંખડી યોગદાન આપતા રહેજો કે દાદાનું મકાન આપણે જલ્દીથી પૂરું કરી દઈએ. જય હિન્દ, જય ભારત, જય શ્રી.